શહેરની પરિસ્થિતિ જોતા જે પૂરની પરિસ્થિતિ છે બહુ કપરી બની ગઈ છે. લગભગ સાડત્રીસ ફૂટ જેવું વિશ્વામિત્રીમાં પાણી આવેલું છે અને તેને તાત્કાલિક ધોરણે ઓછું કરવાનો નિર્ણય લીધો છે અને હાલમાં પ્રતાપપુરામાંથી આવતું પાણીના દરવાજા પાણી આવતું છે એના દરવાજા બંધ કરેલા છે, આજવા સરોવરના દરવાજા બંધ કરેલા છે, સાથે દેવડેમના પણ દરવાજા બંધ કર્યા છે, જેના કારણે ઢાઢરમાં આવતું પાણી ઓછું થાય અને વિશ્વામિત્રીનો પ્રવાહ વધે અને vadodara શહેરના જે પાણીનું હમણાં લેવલ છે સાડત્રીસ ફૂટ, એ જેટલું બની શકે એટલું વહેલું ઉતરી જાય એના માટેના પ્રયત્નો કરવામાં આવેલા છે. આ થોડા કેલ્ક્યુલેટિવ રિસ્ક ફેક્ટર છે કે રાત્રે જ્યારે ભૂલે ચૂકે પાણી વરસાદ પાછો વરસે અને જોરથી વરસે અને એ પણ કેચમેન્ટ એરિયામાં વિશ્વામિત્રીના કે આજવાના કેચમેન્ટ કેચમેન્ટ એરિયામાં પાણી વરસે તો ફરી આજવામાં આવક વધી શકે છે. પરંતુ આ રિસ્ક લઈને એકવાર vadodara શહેરનું જે પાણી છે એને ઓછું કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સાથે સાથે અકોટા વિધાનસભામાં આવેલા જેટલા પણ નીચાણવાળા વિસ્તારો છે, જ્યાં પણ સેવા વસ્તીઓ છે અને સોસાયટીઓ પણ આવેલી છે, એની અંદર ઘણા બધા વિસ્તારોમાં પાણી લોકોના ઘરોમાં એક એક માળ સુધી આવી ગયું છે. એટલે એ ચિંતા જોઈને રેસ્ક્યુની કામગીરી પણ ચાલી રહી છે. સવારથી લઈને હમણાં સુધી લગભગ પાંચેક હજાર લોકોને રેસ્ક્યુ કર્યા છે કોર્પોરેશન દ્વારા. હજી પણ કોર્પોરેશન દ્વારા રેસ્ક્યુની પરિસ્થિતિ ચાલુ જ છે, કરી જ રહ્યા છે રેસ્ક્યુ બધાને. પરંતુ જે પ્રકારનો વિશ્વામિત્રીનો ફ્લો છે એની અંદર બોટ્સને પણ, જે બોટ્સ જઈ રહી છે રેસ્ક્યુ કરવા માટે, એને મેન્યુવર કરવા માટે પણ ઘણી તકલીફ પડી રહી છે. પરંતુ એ બધું જ જોતા ફાયર બ્રિગેડને હેટ્સ ઓફ છે કે આવી કપરી પરિસ્થિતિમાં પણ રેસ્ક્યુ ઓપરેશન એ લોકોએ ચાલુ રાખ્યા છે સવારથી, અને આવતા ચાર પાંચ છ કલાકમાં દેખાઈ રહ્યું છે કે આ જ પરિસ્થિતિ રહીને ગેટ્સ બધા બંધ રહ્યા તો સો ટકા વિશ્વામિત્રીનું નદીનું પાણી ચારથી પાંચ ફૂટ ઉતરી જશે. આભાર.